આજનો બ્લોગ બપોરે 12:30 વાગે શરૂ થાય છે. આપણા સફાઈવાળા બેન કેમ નથી આવ્યા હજી સુધી?
મેં ફોન કર્યો હોય, મોબાઈલ ભેગો ન હોય ને. બિલ્ડિંગમાં આવ્યા છે, ટૂંકમાં આપણી ઘર નથી આવ્યા.
આટલા બધા પાપડ?
યસ.
બસ બસ, પણ આટલા બધા કેમ, કોણ ખાય?
બાબુજીને ભાવે તળેલા, ડબ્બો ભરીને રાખ દો.
ઓહો.
પાઉંભાજી યાર પાપડ નહીં જોઈ?
મારે શેકેલો જોશે.
તળેલો ખાવ ને આજે, ચીટ ડે.
નહીં નહીં, પ્લીઝ.
ઓકે, તમને
તળેલા નાસ્તા ઓલરેડી ઘણા આવી ગયા છે. હાલો, આવી ગયા બેન.
100 વર્ષ પાઉંભાજી.
આ તો હજી ગ્રેવી જ છે ને?
ગ્રેવી છે હો.
લીલા લસણવાળી ભાજી તૈયાર થાય છે.
લીલી ડુંગળી, લીલું લસણ, સૂકું લસણ.
હમ.
તમને બળી ભાવે?
નહીં હો.
હું ખીરું લાવી હતી ને તો બધા લઈ ગયા એટલે
ઠીક.
બાને ભાવે ને?
તો ખીરું હોય તો બપોર લેતી.
બાને ભાવે.
પૂછી જોઈએ હમણાં બાને.
લેતા આવું.
હું તો લાવી હતી ને તો નીચે.
બાને બરી ભાવે એટલે મેં પૂછ્યું, બાકી અત્યારે પૈસા દઈને બરી વેચાતી મળે છે, ખબર નહીં એટલી બધી બરી ક્યાંથી આવતી હોય માર્કેટમાં. કા?
પેલા ઓલા ઘરે રહેતા ને એટલે સતીશભાઈ દોસ્તાર હતા, એને ગાય હતી ને તો જ્યારે એની ઘરે આવે ને ત્યારે કેટલું આવે, લીટર એક જેટલું તો આપણી ઘરે મોકલાવે, કાં બરી મોકલાવે ને કાં ગ્લાસ ભરીને દૂધ મોકલાવે.
મને ખબર. હમ. હમ. હમ.
વાગી ગયો છે 1:30 અને બા બેસી ગયા છે જમવા પાઉંભાજી અને પછી રાઈસ હારે થોડીક ભાજી.
ભાજી.
લીલી ડુંગળીનું ખારિયું, છાશ, પાપડ. કેવી લાગે છે બા પાઉંભાજી?
બહુ સરસ થઈ.
બા પછી બાપુજી બેસી ગયા છે જમવા પાઉંભાજી. કેવી રહી પાઉંભાજી?
હા, એટલા લીલું લસણ ને બધું હોય ને અત્યારે શિયાળામાં તો બહુ મજા, હાઈ ક્લાસ થાય ભાજી.
બાપુજીને ઉપરથી લીંબુ ડૉક્ટરે ના પાડી છે, પણ તોય ખટાશ તો ટમેટાની છે જ.
ટમેટાની ખાવાની એમ છૂટ છે, લીંબુ કાચું ખાવાની ના પાડી છે.
નકર બાબુજીને પાઉંભાજીમાં લીંબુ જ હોય. બરાબર લઈ ગઈ ને? તમે રિવ્યુ નહીં આપો તો કે આનંદભાઈ રિવ્યુ નથી આપી ભાજી, ભાજી બરાબર નથી. એમ કેમ ખોખારા ખાવા પડે?
સમજી ગયા બધા કે બહુ સારી છે.
લીલી ડુંગળીનું ગાર્યું મસ્ત છે. ભાજી એનાથી ને મસ્ત છે. એ પાઠ કરતા જાય ને માખણ કરતા જાય. હાલો માળી,
હા.
અમે લોકો જાય છીએ બહાર ફરવા.
હા, વાંધો નહીં.
બધાય સાથે પછી જમીને આવશું, જમીને આવશું.
હા.
અહીંયા બધી તૈયારી છે જ, પાઉં પડ્યા છે ને ભાજી છે.
હા હા.
ઓકે, હાલો હું રેડી થાવ.
હા.
થઈ ગયું માખણ?
હા. થઈ ગયું.
કયું પિક્ચર જોવું છે એ નક્કી કરી લ્યો, ત્યાં પછી ઓલી જાતા જાતા મૂકતી જાય.
કહેતા હતા ને તમે કે આ ગાડી તો અમને બતાવતા નથી તમે.
હા,
અંગરીને જ રાખી હતી. લીધી ત્યારે પહેલી વાર બહાર કાઢી.
ઓંગરીને કાંઈ ને ના ના, કાઢે જ છે. લિફ્ટ રિપેર કરવા આવ્યા હશે ને તો દાદા જોયું.
મફત થઈ ગઈ સીએનજી.
હા, ઓલું ન કરાય બેટરી વાળું. ફાઇનલી અમે એક રિઝોર્ટ આવ્યા છીએ, ઓડકાર નામ છે ને અમે વરસ દિવસ પહેલાં આપણે અહીંયા શૂટિંગ કર્યું હતું. જગ્યા સરસ છે. ક્યાં એ ઢલ ગયા દિન.
હો ગઈ રાત. 2-0, પ્રકાશભાઈ 2, તમે 0.
ટક જીતો.
શું છે?
મસ્ત એટલે મસ્ત. ઢોકળીનું શાક જ હજી મેં ટેસ્ટ કર્યું છે, પણ મસ્ત છે.
લે તો.
કેવું લાગ્યું?
ઓય, શું છે?
છાશ પીવી છે ને ક્યારની.
ઉપર મને જોવા દે. ખાલી છે.
બોન ફાયર થઈ ગયો હવે.
ના બસ.
કેવું હતું માયા?
જમી લીધું, થોડીક વાર થઈ 9 વાગે.
રોલ પિક્ચર કેવું હતું, માયા માયા?
બંધ થઈ ગયું હતું, લાઈટ એટલે બંધ.
એટલે લાઈટ ગઈ હતી પાછી?
પછી તો કઈ પકડાય જ નહીં.
હવે હું જોવો છો?
વ્લોગ.
શું છે?
બસ જમી લીધું.
હા.
બધા ભગવાનને મૂકી દીધું.
ચાલો, હવે આજનો રવિવાર અમારો અહીંયા પૂરો થાય છે અને હવે આ બ્લોગને અહીંયા વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.